Chhota Udepur તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશભાઈ રાઠવાએ છોટાઉદેપુર અને મધ્યપ્રદેશને જોડતા ઓરસંગ નદી પર બ્રિજ જર્જરિત હોવાથી ભારે વાહનોની અવરજવર બંધ કરવા જિલ્લા કલેક્ટરને કરી રજૂઆત. નેશનલ હાઈવે છપ્પન ઉપર આવેલા ઓરસંગ નદી પરનો બ્રિજ હાલ ખૂબ જ જર્જરિત થઈ ગયો છે. હાલમાં ગુજરાત રાજ્યમાં અનેક જગ્યા પર બ્રિજ તૂટવાની ઘટનાઓ સામે આવી છે, જેમાં નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે. નેશનલ હાઈવે છપ્પન છોટાઉદેપુર પાસે આવેલા ઓરસંગ નદીના બ્રિજ પર પસાર થતા ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવે તો આકસ્મિક દુર્ઘટના ટળી શકાય. ઓરસંગ નદી પરના બ્રિજની એન્જિનિયરો દ્વારા બ્રિજની સમય મર્યાદા પૂર્ણ થઈ હોવાથી લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ વહીવટી તંત્ર ધ્યાનમાં લેતું નથી. ગઈકાલે જે ઘટના બની છે એ ઘટના છોટાઉદેપુર ખાતે ન બને એના માટે અમે કલેક્ટરને રજૂઆત કરી. ઓરસંગ નદી પરનો બ્રિજ તૂટી જાય તો ચોમાસાની સિઝનમાં ડાયવર્ઝન પણ શક્ય નથી. જ્યાં સુધી બ્રિજ તૂટે ના ત્યાં સુધી તંત્રના કાન ખુલતા જ નથી તેવું રાજેશ રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજે હું કલેક્ટરશ્રીને સવારમાં જ હું મળવા ગયો હતો અને મારા લેટર પેડ પર એમને મેં લેખિતમાં જાણ કરી છે કે નેશનલ હાઈવે નંબર છપ્પન છે આ, અને આ હાઈવે નંબર છપ્પન પર ડોન બોસ્કો પાસે એક બ્રિજ આવેલો છે. એ બ્રિજને સો વર્ષ કરતાં પણ વધારે વર્ષ થઈ ગયા છે અને આ બ્રિજની અહીંયાના એન્જિનિયરો દ્વારા એનું ચેકઅપ કર્યા બાદ એને લેખિતમાં રજૂઆત બી કરી દીધી છે, લેખિતમાં એમને લખાણ બી આપી દીધું છે કે આ બ્રિજ હવે ઓવર ટાઈમ થઈ ગયો છે, હવે ટકી શકે તેમ નથી. તો છતાં પણ વહીવટી તંત્રએ ધ્યાનમાં ન લેતા અને વહીવટી તંત્રને ને આ ગઈકાલે જે ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના છે, એ ઘટના ફરી પાછી અહીંયા છોટાઉદેપુરમાં ન દોહરાય એના હેતુ અગાઉથી જ અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે આનાથી, કારણ કે આ વરસાદમાં આ જો બ્રિજ તૂટી જાય તો મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ છે અને મધ્યપ્રદેશને જોડતો કનેક્ટિવિટી વાળો જે બ્રિજ છે, પછી આ તૂટ્યા પછી અમે ચોમાસાની સિઝનમાં ડાયવર્ઝન બી શક્ય નથી અહીંયા. એટલા માટે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી કે રજૂઆતમાં એ જ છે કે સ્કૂલ વાહનો, સ્કૂલ બસ અને બાળકો જે વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ જે સ્કૂલ પર જાય છે, આવે જાય છે, એ લોકો સિવાય અને ફોર વ્હીલ આ લોકો સિવાયના તમામ ભારે વાહનોને બંધ કરવા હું કલેક્ટરશ્રીને આજે રજૂઆત કરી છે. તંત્રએ જ્યાં સુધી કુદરતનો બીજો તમાશો કે કુદરતનો તો તમાશો ના કહેવાય પણ કુદરત બીજો નિર્ણય ના હાલે ત્યાં સુધી આ લોકો વહીવટી તંત્રના કાન નથી ખુલતા. વડોદરા જે બ્રિજ તૂટ્યો છે એ બ્રિજ એ ચાલીસ વર્ષ જૂનો બ્રિજ હતો, ત્યાંના પણ સ્થાનિક રજૂ નેતાઓ, સ્થાનિક આગેવાનોએ ત્યાં બ્રિજ માટે રજૂઆત કરી, તોય છતાં તંત્રએ એને આંખ તંત્રએ એને બે ઇગ્નોર કર્યું અને તો આ મોટી જાનહાનિ થઈ, એનો જવાબદાર કોણ? આ ઘટના પણ અહીંયા થઈ શકે તો એનો જવાબદાર કોણ રહેશે? તંત્રએ જવાબદારી ના લે, તંત્રએ ઉલટાના હાથ ઊંચા કરી દેશે તો આ બહુ મોટી ઘટના બને એવો ઇસ્યુ છે. આ આ બ્રિજ તૂટ્યા પછી અને આ બ્રિજના સો વર્ષથી ઉપર થઈ બ્રિજ વર્ષ થઈ ગયા છે.
Audio Jungle.